મહેસાણાના વિસનગરના વાલમ ગામમાં હાથિયા ઠાઠુ મહોત્સવ ઉજવાયો, જેમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ સુલેશ્વરી માતાજી મંદિરના સાનિધ્યમાં આ હાથિયા ઠાઠુ મહોત્સવ ઉજવાયો હતો. આ મહોત્સવનો ઇતિહાસ ઘણો જૂનો છે. વાલમ ગામમાં પલ્લવી માતાજી અને સુલેશ્વરી માતાજીના બે મંદિરો છે, જેમાં વર્ષો પહેલાં પલ્લવી માતાજીના મંદિરે દરબાર સમાજના વંશજો હાથી લઈને દર્શન કરવા આવતા હતા. ત્યારબાદ નાગર બ્રાહ્મણો આ મહોત્સવનું આયોજન કરતા હતા અને હાલમાં પાટીદાર સમાજના લોકો આ મહોત્સવ યોજે છે. આ મહોત્સવમાં હાકોટા, પડકારા, ચીચિયારીઓ સાથે શ્વાસ થંભાવી દે એવી રીતે હાથિયા ઠાટું દોડાવવામાં આવે છે અને દર વર્ષે ચૈત્રવદ નોમ અને દસમના દિવસે મોડી રાત્રે હાથિયા ઠાઠું મહોત્સવ યોજાય છે. આ મહોત્સવમાં વાલમ ગામની સાંકડી ગળીઓમાં બળદગાડા શ્વાસ થંભાવી દે એવી ઝડપે દોડાવવામાં આવે છે.